આજે આપણે ધોરણ સાત સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ એક ચિત્રપદાની એકથી ત્રણના પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, શિક્ષક કે વાલી જે સંસ્કૃત શબ્દો બોલે તે સાંભળીને સુવાચ્ય અક્ષરે લખો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા શિક્ષક કે તમારા મમ્મી પપ્પા જે શબ્દો બોલે એ શબ્દો લખવાના છે. તો અહીંયા હું મારી રીતે શબ્દો લખું છું. પર્ણમ, સમીકરઃ, માપિકા, જપમાલા, કટહ. પ્રશ્ન બે, આપેલા ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દો લખો. તો અહીંયા જે શબ્દ ગુજરાતીમાં આપેલો છે એ શબ્દનું સંસ્કૃત લખવાનું છે. ઉદાહરણ તરીકે આપણને એક આપેલું છે, વૃક્ષ એટલે પાદપઃ. તો આ રીતે આપણે અન્ય શબ્દોનો સંસ્કૃત શબ્દ લખીશું. એક, થેલો એટલે સ્યુતઃ. બે, મોબાઈલ એટલે ભ્રમણભાસઃ. ત્રણ, દડો એટલે કંદુકઃ. ચાર, ફૂટપટ્ટી એટલે માપિકા. પાંચ, હોડી એટલે નૌકા. છ, માચીસ એટલે અગ્નિપેટિકા. સાત, સોય એટલે સૂચિકા. આઠ, ચશ્મા એટલે ઉપનેત્રમ. નવ, કાંસકો એટલે કંકતમ. દસ, સાબુ એટલે ફેનકમ. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દોને તેની સામે આપેલા યોગ્ય ચિત્ર સાથે જોડો. અહીંયા તમને સંસ્કૃત શબ્દો આપેલા છે અને સામે ચિત્રો આપેલા છે, એના જોડકા જોડવાના છે. પહેલું ચિત્ર ખિસકોલીનું છે તો એને કહેવાય વૃક્ષશાયિકા. બીજું નિસરણીનું ચિત્ર છે તો એને કહેવાય નિશ્રેણી. ત્રીજું પેપરવેટનું ચિત્ર છે તો એને કહેવાય પત્રભાર. ચોથું આંકડીનું ચિત્ર છે એને કહેવાય અર્ગલમ. પાંચમું પંચનું ચિત્ર છે તો એને સંસ્કૃતમાં કહેવાય રંધ્રિકા. પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. તો અહીંયા કૌંસમાં આપણને કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનું શાળા સંબંધી વસ્તુઓ અને ઘર સંબંધી વસ્તુઓમાં વર્ગીકરણ કરવાનું છે. એટલે કે જે શબ્દો શાળાને લાગુ પડતા હોય એને શાળા સંબંધી વસ્તુઓ મૂકવાના છે અને જે વસ્તુ આપણા ઘરમાં હોય એ વસ્તુના શબ્દોના ઘર સંબંધી વસ્તુમાં મૂકવાના છે. તો શાળા સંબંધી વસ્તુઓમાં આવશે રંધ્રિકા, પત્રભાર, કૃષ્ણફલકમ, માપિકા, વર્ગખંડ. અને ઘર સંબંધી વસ્તુઓમાં આવશે સમીકરઃ, જપમાલા, પર્યંક, યુતકમ, દંતકુર્વ. પ્રશ્ન પાંચ, નીચે આપેલ ગુજરાતી શબ્દોના સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે તે શોધીને ગોળ કરો. તો અહીંયા આપણને કૌંસમાં કેટલાક ગુજરાતી શબ્દો આપેલા છે, એ શબ્દોના સંસ્કૃત શબ્દો આપણે કોષ્ટકમાંથી શોધવાના છે.
પહેલું છે પ્યાલો, તો એનો અર્થ થાય ચષક. પર્વત, તો એનું સંસ્કૃત થાય પર્વતઃ. સાવરણી, તો એનું સંસ્કૃત થાય સંમાર્જની. ટપાલપેટી, તો એનું સંસ્કૃત થાય પત્રપેટિકા. ખુરશી, તો એનું સંસ્કૃત થાય આસંદ. ટ્યુબલાઇટ, તો એનું સંસ્કૃત થાય દંડદીપઃ. પાન, તો એનું સંસ્કૃત થાય પર્ણમ. દરવાજો, તો એનું સંસ્કૃત થાય દ્વારમ. ઘર, તો એનું સંસ્કૃત થાય ગૃહમ. દડો, તો એનું સંસ્કૃત થાય કંદુક. વૃક્ષ, તો એનું સંસ્કૃત થાય પાદપઃ. પ્રશ્ન છ. આપેલા ચિત્રોના આધારે શબ્દ ઓળખો અને તેની ફરતે ગોળ કરો. અહીંયા ચિત્ર આપેલા છે, ચિત્રની સામે સંસ્કૃત શબ્દો આપેલા છે, તો એ ચિત્રના સાચા સંસ્કૃત શબ્દ ઉપર ગોળ કરવાનું છે. ઉદાહરણ તરીકે આપણને એક આપેલું છે, દડાનું ચિત્ર છે, તો એમાં આવશે કંદુકઃ. બીજું પહેલું ચિત્ર ટ્યુબલાઇટનું છે, તો એમાં આવશે દંડદીપ. બીજું ચિત્ર ઇસ્ત્રીનું છે, તો ઇસ્ત્રીને સંસ્કૃતમાં કહેવાય સમીકર. ત્રીજું ચિત્ર સોયનું છે, તો સોયને સંસ્કૃતમાં કહેવાય સૂચિકા. ચોથું ચિત્ર કમ્પ્યુટરનું છે, તો કમ્પ્યુટરને સંસ્કૃતમાં કહેવાય સંગણકમ. પાંચમું ચિત્ર બારીનું છે, તો બારીને સંસ્કૃતમાં કહેવાય વાતાયનમ. પ્રશ્ન સાત. શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ ફરતે ગોળ કરો. તો અહીંયા દરેકમાં આપણને એક એક શબ્દ જૂથ આપેલું છે, એ શબ્દ જૂથમાંથી અલગ પડતા શબ્દ ઉપર ગોળ કરવાનું છે. તો ઉદાહરણ તરીકે આપણને એક આપેલું છે શુતઃ માપિકા ભ્રમણભાષ લેખની, તો એમાં અલગ પડતો શબ્દ છે ભ્રમણભાષ. પહેલું પાદપઃ જપમાલા પર્વતઃ પર્ણમ, તો એમાં અલગ પડતો શબ્દ છે જપમાલા. બીજું ગૃહમ વાતાયનમ સંમાર્જની નૌકા, તો એમાં અલગ પડતો શબ્દ છે નૌકા. ત્રણ પર્યંકઃ કંદુક સમીકર પત્રપેટિકા, તો એમાં અલગ પડતો શબ્દ છે પત્રપેટિકા. ચાર પર્વતઃ ઉત્પીઠિકા યોજિની કટઃ, તો એમાં અલગ પડતો શબ્દ છે પર્વતઃ. પાંચ પત્રભારઃ ઉપનેત્રમ યુતકમ ઉરુકમ, તો એમાં અલગ પડતો શબ્દ છે પત્રભારઃ. પ્રશ્ન આઠ. આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. તો અહીંયા શબ્દ આપેલો છે, એ શબ્દના વાક્યો બનાવવાના છે. તો આપણે પહેલાં ઉદાહરણ જોઈએ. ચષકઃ એષઃ, તો વાક્ય બનશે એષઃ ચષકઃ અસ્તિ. તો આ રીતે આપણે અન્ય વાક્યો બનાવીશું. પહેલા શબ્દો છે સમીકરઃ એષઃ, વાક્ય, એષઃ સમીકરઃ અસ્તિ. બે. વૃક્ષશાયિકા એષા. વાક્ય, એષા વૃક્ષશાયિકા અસ્તિ. ત્રણ. જપમાલા એષા. વાક્ય, એષા જપમાલા અસ્તિ. ચાર. ફેનકમ એતત. વાક્ય, એતત ફેનકમ અસ્તિ. પાંચ. યુતકમ એતત. વાક્ય, એતત યુતકમ અસ્તિ.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.